પિન્ટુ, આપણે ત્યાં કાચી લેવા જવું પડશે.
હમ
દિવાળી આવી, શું કરશું હવે? કે વાહન નકર ગાવા પડશે.
ઓવન પેલી વખતે તમે આબરૂ કઢાવરાવી કાકા.
એ તો ગડાવરાય હતી, પણ હું કરે, આખા ગોમે વાત કરી હતી યાર.
મને તો આખું ગોમ કહેતું કે તાર કાકો વાહણ ગઈ.
શું વાત કરી?
હા, શું કહું તાર કે તાર કાકો તો વાહણ ગઈ, લુગડો ધોવી તાણ.
શું કહેતા હતા ગોવાળા? હા, એટલે આ હારો જબ્બર આપ્યો થયો. આ ઘરે નવું લીધું તું એના ઓલે, અને એ જી જઈને પિયરમાં બેસી જઈએ. શું કરવાનું પણ?
અને મને તો છોકરા એમ કહે કે તાર કાકો તો વાહણ ગઈ જ નહીં હાલમાં.
એટલે પણ એને કઈ જોઈ ગયા આ ને આ.
તાણ એક છોકરાએ ફેલાઈ હોય વાત
અરે આ કાઠું કર્યું તમે હો પિન્ટુ. ફોન કરું?
કરો કાકા.
અરે હલો હલો હલો, ચમ આબાન નહીં કુ? આમાં કોઈ લમણો નહીં કરવાનો હવે ઘર અમુ લમણો બમણો કરતા નહીં તમે તો. આ ઘર સાફ કરવાનું હ ને દિવાળી આવી હે ને પછી મારા પછી પેલું એ કરવું નહીં પડે. આ ગામમાં વાતો કરશી ઘર સાફ નહીં થાય તો. કાં તો લાયા હી પડે, કોઈ આવતો તો હી નહીં ઓન જોઈ. હા, આ ઘર સાફ કરવું પડશે હવે આપણે તો, નકર નવું નવું ઘર છે બાહુ અને ગામમાં વાતો તો હોય. પેલી વખત તો ચાલી ગયું તું, આ વખત નહીં ચાલે એવું.
આ વખતે ચાલશે એવું એવી વાતો થાય.
હવે ચારક શું કઈ
આ વખતે ચાલશે, બધા વાતો જ કરશે.
આ વખતે આ બાજુ ભત્રીજો એમ કે વાત જ કરશી બધો. હું કે નહીં આપવું તારે? લે તું ને તારો પરસાવે લાવવું આલી ફેર તો જો તું ખાલી. હવે હા, અમે આજ આવીએ જ છીએ આજની બસ પકડી નીકળ જ ના કરી જ રહીએ આપણે બે બે જણા.
હવ ઈકણ ખાવ નીકળ દેહો.
ઈ જ જાય તારી આપણે બે જણા.
હવ હવ
શું કેવું તારું? આ હું તાણ રોજ ઉઠીને રોજ.
આ તો જબ્બર હાથમાં આવી જઈશ ભત્રીજો. બાજુ જાતે આ તો હેરાન કરવા બધા ડોહાને હતો.
હું બીજું બાબુ કરો આવી યાર,
નવું લાયા, નવું લાયા.
પણ આવું ના કરે યાર.
તમને કઈ દિવાળી કહેવાય તો દિવાળી
અરે યાર જુઓ ધબકારો જુઓ જો.
તો ધબકારા નહીં બોલતા. આ બાજુ આવી
અરે એ હડો આપણે બીજાને બીવરાઈએ.
એ જ કરવાનું.
તમે અમે બીવરાવો પણ હવે તો હાથમાં બોલજો.
બધા ડોહાના તો બીવરાવાય. હું હાથમાં કોડો
હળો તમે બીજાને બીવરાઈએ. બીવ હળો મારા કાકા બીવરાય, પણ મારા કાકા ઘેર જ નહીં, અમદાવાદ જઈ.
બીજું ચો ચો જ્યાં ઈવન તો અમદાવાદ કચ કોમ હોય
ઓહો ઓહો, હડો હડો બીજાને બીવરાય. હડો એ આપણો બીવરાય ને અમન તો હલો ટીટા.
હટજી.
સીડી એવી હે, ભોય પડે એવી સીડી છે. દિવાળી આવી, આ કેવું પડ્યું ઘરમાં, રમણ ભમણ પડ્યું, સાફ કરવું પડશે મારે. મારે પેલા દુકાન સાફ કરવા દે, પછી વાત. દુકાન સાફ કરે ને તારના દિવાળી આવી ગઈ છે, કલર બલર લાવવો પડશે, કલર મારવો પડશે મારે.
એ રાહુલભા,
બોલો,
આઈડિયા વાસણ લઈને યાર.
દુકાન સાફ કરવા. હા, શું થયું?
અમાર તો કેવું થયું, દિવાળી આવી, ડોશીની યાદ આવી અને ડોશી જ હાજર નહીં.
હા, જતી રહી
એટલે જઈ નહીં, પિયરમાં જ છે.
પિયરમાં. શું કરવા મોકલી તા ને? અત્યારે દિવાળી આવીને શું કરવા મોકલવી પડે?
એક આમ હું આવું સાફ સફાઈ કરી, પણ હું સાફ સફાઈ આ તો ઈ રહી જઈએ.
પતી ગયું તાન હવે.
અને હવે કેવું બોલા પાડી હવે તો પૂજ્યો ખાલી
શું કે
કે હું તો નહીં આવું,
જબરજસ્ત બોલ.
પત્યા તમે હવે નહીં આવો, હવે તમારે જ સાફ કરવાનો દિવાળીમાં હવે.
કે ધોઈ દેજો હાથે.
પછી કઈ પેલું થાય.
શું
હું દિવાળી પેલી વખત તો કર્યું તું, હવે કેટલું કર,
ઓને જબ કરે તો ઓને કાકા
ત્યાં આખા તે તમારે જ કરવાનું તાન.
કેટલું કર કર કરે યાર. એક તો નવું ઘર લીધું તું પાહું.
અમે નહીં કરતા દુકાન સાફ કરવા? નહીં વાસંડી લઈને આયા
સાચી વાત પણ યાર શું કરવાનું કયો?
તો કરવું પડે તાન.
તમારે તો ડૂચી ઘરની કરો.
આ પણ ડોસી એવી તો
ડોશીઓ ડેન્જર યાર, ખતરનાક ડેન્જર એટલે જબરજસ્ત પડ્યો ડોશીઓ.
તારા ડેન્જર બોલી જબરજસ્ત, એટલે આમ વાત ના થાય એની.
આપણે એવો લાયા કે આપણો લાય એ જ ખબર નહીં પડતી યાર.
માં દુકાન સાફ કરાવડાવો કે યાર.
અલ્યા એ એ આવ્યા, એ આવ્યો શું કે?
આ ડોહા આ ડોહા ખબર પડે.
અલ્યા લે લે, આ ખબર પડે કે નહીં?
ટીટા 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 ટીટા.
દિવાળી હે, બોટના મારો દિવાળી હે.
અરે
મારું મારું
હેપી દિવાળી.
લે, હજી વાર હ,
અત્યારે દિવાળી તારા કાક
આઈ ગઈ.
હજી વાર હ પણ
તમારા માટે આવી જી. તમે તમે ઉભા
મારો તમે જો, તમે કરો. બોલો, આ બધું ચોથી.
બરોબર
અલ્યા જુઓ, બોલ. હા, જોશો, જોયું કેવું થઈ ગયું
વાઘ
તાર?
ભૂંડ માણસ, આ વાઘ માણસ. બોલો શું ચાલો?
આ બધું ચોથી લાયા પણ તમે તો
એ વાતા કરના છે
એ એ એ એ એ
તમારા તમારા આવા આવવામાં ખબર જ હતી. તમે જતા રહો.
તો જો આયો.
તમારા આવા દાડા આવશે ને એ મને ખબર હતી.
હા,
તમારા લગ્ન છે ને તારનું
પણ તમારે ચો ડોશી હ, તમારે ચિંતા હોય પણ
અમારા આવા દાડા અમારા આવા દાડા તો ના તો ઝૂલે.
તમારે તો ડોશી જ નહીં.
બોલાઈ ગયો હું.
એટલે એ તમે હું ભાવ ભાવ કરો હેજો લે યાર, આ તો કેવા હેરાન કરી હેજો પીછે. આ તો યાર હેરાન કરી યાર, આ તો યાર અમન તો બોલાય ને હેરાન કરવાના રાહુલભાઈ યાર.
તું નાખ ભાઈ, આગો નાખ ભાઈ તું.
રાહુલ સંગ કેવું રાહુલ? એ ભત્રીજા
રાહુલભાઈ તો બે બે બાજુ રે.
ઓ લઈ ગયો હડો.
એ ડોહા અમુરે
ફરક જ નહીં યાર, લાઈટર બંધ થઈ ગયું.
ભાઈ નહીં
હા, બરોબર.
એ ટેટો સર
ટેટો આવ્યો, ટેટો
ટેટો ને જો કેવો ટેટો કહેવા જો, આ ટેટો કહેવા જો.
ટેટો લાયો જો.
ખુશ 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 ખુશ.
ઉભો રે, સોરી.
એ નહીં, હું કહું વાત કહું, આમાં આમાં પેલા
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
લે વાત કહું, વાત વાત કહું, વાત શું કરું?
લે તારું પકડ, બોલો.
આવું કા લઈને આવ્યા એ બધું?
દુકાન સાફ કરવાની યાર.
ચપ ભાઈ, જો ફૂટ્યો ફૂટ્યો.
દિવાળી ના આવી? દિવાળી આવી ને યાર, સાફ કરવું પડે.
તે અમારે તો યાર કેવો ડખો થયો યાર. હા, એ મજૂરી આપું તાર લઈ ગયો લે, આવજો.
તો કાં હેડો હેડો હેડો, હું આવું હેડો.
લે ઉભા રહો. વિજુબાને લઈ જઈએ, આ તઈને લઈ જઈએ.
અને પછી ખરીદી એ કરવા જઈએ આજ.
મારે મારે આબુ
હા, લુગડો નહીં લે, ટેટા લાવવા પડી પેલા, લુગડો પછી લેવાય.
લુગડો લાવવાનો યાર. ધોત્યો ધોત્યો લાવવો પડે, ધોત્યો ચાર નહીં.
અરે રાહુલભાઈ, તમે યાર આ બધું આગું રાખો કે યાર.
हमको डर लगता है,
આલજો આ લાઇટર આલજો યાર, લેજો લ્યો, જોતો તાર લઈ લો.
हमको डर लगता है,
હમકો ડર નહીં લગતા, તમે જ ચાલુ કરીને આયા હો.
हमको लगता है.
ચાલ નહીં પણ
એ રાહુલભા, આવો ના હોય યાર.
ગમે કેવું હોય.
તમે નહીં ગઈ યાર કમ.
એક કરો પેલા બધામાં દુકાન સાફ કરાવડાવો
હા
આવું હોય.
હેડો.
જો આયા, આ જુઓ કાયદો બહુ કોમમાં આવ્યો હો.
દિવાળી હે, દિવાળી હે, પુરાણા માનો
ચપ્પલ ગયો.
એટલે કે બુરા ના માનો દિવાળી હે.
દિવાળી હે.
એટલે આ દિવાળી હજી તો વાર હે, સોમવાર મંગળવારે હે યાર.
હવે
હવે ઓળખ્યું?
હોલી, હેપી હોલી.
એટલે એટલે લે પકડ
દિવાળી હા
ઓને કાકા જેવી બુદ્ધિ નહીં ઓને.
પકડ. અમે તાર કાકો તાર કાચી તો પેલો વાહન દોરાવા ગયો.
હું ચમ હોળી બોલે ખબર?
હા,
કેમ બોલ્યો?
પેલા હું ગોડાઉનમાં હળગાય હતું, એ મેં હળગાય તું પોણી મેં સોટી પેલા હોળી ના કે
હોળી હોળી તારા હોળી જ છે અમે.
હળગાવ્યું તે ઓલ્યું તે
એ નહીં, અમે તારા તાર કાકા ને તાર કાચી ઈવન શેખથી હોળી જ છે. આજે વાહણ ગહ ઈકણ જઈ હો ગયો.
તા કાકા ને તા કાચી બે બે
તમે ગતા હતા પેલા વરે
હે હે
હા તો અમે કહીએ
પેલા વરે શું કરતા હતા?
આવો આવો
એટલે પેલા કરવું પડે, પણ
યા યા
આવો હે.
કરવું પડે.
યા બુચરો લઈને બેહી ગયા, વાણે હસતા હસતા કરતા હતા.
શું કરવાનું તમારે?
સાફ કરવાની.
જો પાછું યાર લેડો જો
આ તો રહી રેમ ફૂટા લે.
ઉભા રહો, ઉભા રહો. આ મોટો ટેટો હળગાવ,
કઈ નહીં, આપણે અલ્ફેર એક વસ્તુ કરીએ.
ના ઠેઠો નહીં આવે નહીં.
મોટો ટેટો હતો.
એ નહીં, અલ્ફેર એક વસ્તુ કરીએ આપણે બધા ભેગા થઈ ભેગા થઈને દિવાળી કરીએ, ભેગા થઈ.
હું લો ભેગા થાય ને બીજું પર પૈસા લાયા પેલા.
અને એ પાછો વિડીયો નવો બનાવશે ને એમાં એમાં ટાઇટલ જેવું હશે ખબર?
પેલું બધું
ભાઈઓએ ભેગા થઈને કરી દિવાળી શોર્ટ ટાઈમમાં.
આ ઠેઠા કોણ કોણ કોણ
ભાઈઓ ભેગા થઈને ડુસ્યો મારી.
આ કોણ પૂછ પૂછ કરો?
એ
કેમ ના મારે? ડુસ્યો આવું કરી તો આપણો વાહન ધોવાનો તાન.
ભાઈઓ ભેગા થઈને વારે રૂમ
મને ખબર હતી તમારે લગા છે તાનું, મને ખબર તમારે દડા આવા ભાવ નહીં.
તમારે ડુસી નહીં એટલે
અમારે તો આવા દાંત નહીં આવતા ને તે, અમારે તો આવા દાંત નહીં આવતા ને
પણ તાર ડુસી નહીં એટલે ને.
અમે ધોવો તો
ધોવાનો બધું.
લેડો ચાલુ કરવું સફાઈ.
છે ભાઈ.
ઓહો,
લેડો તાર લેજો લેજો લ્યા
ખુશ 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 થઈ ગઈ દુકાન થઈ ગઈ.
પગાર ચેટલો હાલશે? પગાર પગાર ચેટલો હાલશે?
પગાર આલ
ચેટલો?
ચાલો
આલસ્યું તો
દસ રૂપિયા
ત્રીસ રૂપિયા.
ટેટા ખર્ચો ને એકડે ઉવાલજો.
બસ ચાલશે ને એટલા.
હો હો.
ઓ.
લેવડો તાન તો.